Navsari માં LCB એર કન્ડિશનના એકસો એંસી યુનિટની ચોરીના આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ગુનામાં એલસીબીએ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. તો એલસીબીએ આરોપીઓને ઝડપી પાડી એસીના આઉટડોર અને ઇન્ડોર યુનિટ મળી કુલ એકસો એંસી યુનિટ જપ્ત કર્યા છે. એલસીબીએ અનીસ યુસુફ પેચકર અને ગોપાલસિંહ નામના બે આરોપીની ધરપકડ કરી કુલ બત્રીસ લાખ ચોત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે આ મામલે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની વિગત એવી હતી કે કડી, જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની, હિટાચી એસીની કંપની આવેલી છે, ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના, એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ, એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી. એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી navsari આવેલી. navsari હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી AC બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો. એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં, એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ આ ગુનામાં જરાક ધ્યાન આપી અને ગમે તેમ કરીને ડિટેક્ટ થવો જોઈએ. કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો અને એલસીબીને સૂચના આપી, એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતા એક ગોડાઉન છે, આદિલ અનીસ યુસુફ પેચકર છે, એનું એક ગોડાઉન છે. એના ગોડાઉનમાંથી કુલ એકસો ને એંસી યુનિટ, જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એંસી યુનિટ મળી આવેલા, એ કબજે કરી અને એકતાલીસ બંદી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ navsari રૂરલ પોલીસને સોંપેલો.